હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. ગત દિવસોમાં ચડાસણા ગામે દલિત યુવકને નગ્ન કરી મારમારી ફેરવ્યો હતો, તે સંદર્ભે ઈડર નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાયું. પ્રાપ્ત માહિતી મુજબ, થોડા દિવસો પહેલા ચડાસણા ગામે એક યુવકને નજીકના કોલ્ડ સ્ટોરેજમાંથી અપહરણ કરી ઢોરમાર મારી નગ્ન હાલતમાં ગામમાં ફેરવવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને રાવત ચેનવા યુવા વિકાસ ટ્રસ્ટ સાબરકાંઠા દ્વારા અત્યાચારી ઘટનામાં ભોગ બનનાર યુવક સાથે ઊભા રહી આ કેસમાં એસસી એસટી એક્ટ અને બીએનએસ એક્ટ કલમો ઉમેરવા અને ઉચ્ચ અધિકારીઓ પાસે તપાસ કરાવવા તેમજ જવાબદાર વ્યક્તિઓ સામે પગલાં લેવા અને જાતિના નિયમો મુજબ કાર્યવાહી તે માટે નાયબ કલેક્ટરશ્રીને ઈડર પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર અપાયું, જેમાં રાવત સમાજના અગ્રણીઓ અને યુવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અમિત જોશી, ઈડર.